તો રાજ્યમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે ત્યારે લોકો ગરમીથી બચવા માટે ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. આગામી સપ્તાહથી અમદાવાદમાં કાળઝાળ ગરમી પડવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદમાં મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. પાલિકાએ પણ બનાવ્યો છે ગરમીને લઈને હીટ એક્શન પ્લાન.
સમગ્ર રાજ્યમાં અત્યારે ગરમીનો પારો આસમાને પહોંચી ગયો છે અને ગરમીના કારણે જે લોકો છે તે ત્રાહિમામ પોકારી રહ્યા છે. જો કે ગરમીથી બચવા માટે લોકો અલગ અલગ નુસ્ખાઓ અજમાવી રહ્યા છે. કેટલાક લોકો લસ્સી પીતા નજરે પડી રહ્યા છે, કારણ કે આ કાળઝાળ ગરમીમાં લોકોને સનસ્ટ્રોક ના થાય તેના માટે લસ્સીનો સહારો લેતા હોય છે. આપની સાથે અહીંયા આગળ કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરીશું. ગરમીથી બચવા આપ શું કરતા હો છો?
મોસ્ટલી છાંયડામાં ઊભા રહીને અમે લોકો આ ઠંડુ પીણા પી રહ્યા છે, જે હેલ્થ માટે સારું છે અને હીટ સ્ટ્રોકને એના બધામાં હેલ્પ કરે છે.
અત્યારે ખૂબ જ ગરમી છે, હીટસ્ટ્રોકથી બચવા શું કરતા હો છો?
હેલ્મેટ પહેરી લીધું, સનસ્ક્રીન લગાવ્યું, તડકામાં થોડું અવોઇડ કરીએ જવાનું, પણ જ્યારે બી બહાર નીકળે ત્યારે મેક શ્યોર કરીએ કે ગરમીની બી મજા લઈએ, આવી રીતે ફાલુદો, લસ્સી કંઈ બી જોડે એન્જોય કરતા રહીએ તો એ એ બી એક અલગ મજા છે, પણ તો બી સાચવવું જોઈએ.
બાળકની સાથે અહીંયા આગળ આવ્યા છો, ખૂબ જ ગરમી પણ પડી રહી છે, કઈ રીતે બચો છો?
હવે છોકરાને ઠંડુ થોડું ખવડાવી બવડાવીને થોડું સારું લાગે એટલે તડકાઈ બચવા માટે આવી જઈએ વળી.
તો આપ જોઈ શકો છો, અહીંયા આગળ કાળઝાળ ગરમીથી લોકોના હાલ બેહાલ થઈ ગયા છે, ત્યારે ગરમીથી બચવા માટે લોકો અલગ અલગ નુસ્ખાઓ અજમાવી રહ્યા છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.